અન્ય સમાચાર ઉપર નજર કરીશું. કચ્છના ગાંધીધામમાં ફરી એકવાર ઝડપાયું ડ્રગ્સ. પૂર્વ કચ્છ એસઓજીએ ચોવીસ ગ્રામ કોકેન સાથે પંજાબી યુવકને ઝડપી લીધો. બાતમીના આધારે પોલીસે ગાંધીધામ રેલવે સ્ટેશન વિસ્તારમાંથી કુલવિંદરસિંહ નામના યુવકને ડ્રગ્સ સાથે ઝડપી લીધો છે. ઝડપાયેલા કોકેનની બજાર કિંમત ત્રેવીસ લાખ ઓગણસાઠ હજાર થાય છે. જે રીતે ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે તેને જોતા પૂર્વ કચ્છમાં બુટલેગર કરતા પેડલર્સની સંખ્યા વધી રહી છે. અમારા સંવાદદાતા હર્ષદ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હર્ષદ, કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે કે આ આરોપી પાસેથી ડ્રગ્સ ક્યાંથી આવ્યું, કોઈને આપવાનો હતો કે શું?
પૂર્વ કચ્છમાં ફરી એકવાર જે છે ડ્રગ્સ જે છે તે એસઓજીએ ઝડપી પાડ્યો છે. થોડાક દિવસ અગાઉ જ એક મહિલાને જે છે એમડી ડ્રગ્સ સાથે એક મહિલાને એસઓજીએ ઝડપી પાડ્યો હતો. તો આજે મોડી રાત્રે પૂર્વ કચ્છ એસઓજીએ એક શખ્સને જે છે તે કોકિન ડ્રગ્સ સાથે જે ઝડપી પાડ્યો છે. ખાસ વાત કરવામાં આવે, કોકિન ડ્રગ્સ જે છે તેની બજાર કિંમત ઓગણત્રીસ લાખ ઓગણસાઠ હજાર જે છે તે સામે આવી છે. જે ડ્રગ્સ ઝડપી પાડ્યો છે તે ત્રેવીસ પોઈન્ટ પાંચસો ને નેવું ગ્રામ કોકિન ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે અને જે શખ્સ પકડાયો છે તે પંજાબી શખ્સ છે અને તેને લઈને અત્યારે પોલીસ દ્વારા તમામ કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે પશ્ચિમ કચ્છ અને પૂર્વ કચ્છમાં મોટા ભાગના વિસ્તારોમાં એમડી ડ્રગ્સ જેવી નાની નાની એમડી ડ્રગ્સ અને કોકિન ડ્રગ્સ જેવા વિક્રેતાઓ જે છે તે વધી રહ્યા છે. તેને લઈને ચોક્કસથી આ પેડલરો જે છે તે પોલીસને પડકારરૂપ સાબિત થઈ રહ્યા છે. જી ધ્વની.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે. તો ગાંધીધામથી મસમોટો ડ્રગ્સનો જથ્થો ઝડપાતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. એક વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવી છે.